Surat જિલ્લામાં આવેલા બારડોલીના દામદોડ રોડની પેટ્રોલ પંપની સામે તમામ ખાણીપીણીની લારી અને તમામ દુકાનોનું ભાડું કેટલાક મળતિયાઓ દ્વારા ખોટી રીતે વસૂલી રહ્યા હોય, જે બાબતે એક જાગૃત મહિલા દ્વારા બારડોલી નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરવામાં આવી હતી. જે બાબતે આજરોજ બારડોલી પાલિકાના ચીફ ઓફિસર દ્વારા તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. બારડોલીના શિવાજી ચોક પાસે દામદોડ રોડ પરની જમીનની જગ્યા પર એફવીના અભિપ્રાય પછી પરવાનગી આપ્યા બાદ કપાતની જગ્યાનો કબજો બારડોલી નગરપાલિકાએ મેળવ્યો નથી અને તેનો સીધો ફાયદો બિલ્ડરને કરાવ્યો છે. દામદોડ રોડ પેટ્રોલ પંપની સામે ખાણીપીણીની લારીઓનું ભાડું બારડોલી નગરપાલિકાને મળવાપાત્ર હોવા છતાં કેટલાક તત્વો અંગત રીતે ભાડું ઉઘરાવી આર્થિક લાભ મેળવી રહ્યા હોય, જેથી બારડોલી નગરપાલિકાને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. જે બાબતે બારડોલીના જાગૃત મહિલા સ્વાતિબેન પટેલે બારડોલી પાલિકાના ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરવામાં આવી હતી. જે અરજીને લઈ ગુરુવારના રોજ બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસરે તપાસ આદરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગામડા ઉપર જે જમીનનો વિવાદ ચાલી રહ્યો છે, જે સંદર્ભે એક મહિલાએ અરજી આપી છે, તો આ જમીન ખરેખર પ્રાઇવેટ છે કે એ પાલિકાની છે?
અ, જે પ્રમાણેની ગઈકાલે રજૂઆત મળેલી છે એની અંદર જે તે મિલકત ધારકોને પ્લોટ ફાળવ્યા બાદની કપાતની જગ્યા માટેની એક રજૂઆતો છે. અ, તે બાબતે રેકર્ડ નિરીક્ષણ કરાવડાવીને જે પણ કાયદેસર અ, કાર્યવાહી કરવાની થાય છે તે નગરપાલિકા હાથ ધરશે.
સાહેબ, અ, મહિલાના કહેવા પ્રમાણે પાંચ છ વર્ષથી ભાડું વસૂલ્યું, નગરપાલિકાને આજે સુધી ધ્યાને નથી આવ્યું?
અ, રજૂઆત જે તે સમયે માનો કે આની અંદર ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવ્યો હોય તે સમયે માનો કબજો લેવામાં ના આવ્યો હોય તો એ જે તે સમયે શેના કારણે લેવામાં આવ્યો નથી તેની પણ તપાસ કરવામાં આવશે.
કેટલા દિવસોની અંદર આ કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવશે?
અ, બને તેટલી વહેલી ત્વરાએ આની કામગીરી કરવામાં આવશે.
અગર જો ભાડું ચાર પાંચ વર્ષથી વસૂલ્યું હોય તો એની રિકવરી માટે પાલિકા યોગ્ય પગલાં ભરશે?
હાલે અત્યારે કોનો કબજો ધરાવે છે, અ, કોણ એનું ભાડું ઉઘરાવે છે તે આખો તપાસનો વિષય છે. અ, ચોક્કસ એની તપાસ કરીને એ પ્રમાણે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli.